પોરબંદરના એમજી રોડ પર એસએસસી ગેટ થી સાયન્સ કોલેજ સુધીના રસ્તે અનેક સ્થળે ગાયોને ઘાસચારો નાખવામાં આવે છે જેના કારણે ગાયો રસ્તા સુધી આવી જાય છે આથી પાલિકા દ્વારા ઘાસચારાના ધંધાર્થીઓને યોગ્ય વ્યવસ્થા જાળવવા સૂચના આપી છે

આથી પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી અને સેનિટેશન કમિટીના ચેરમેન લાખાભાઈ ખોટીને સૂચનાથી પાલિકાના જગદીશભાઈ ઢાકી સહિતની ટીમ પોલીસને સાથે રાખી આ ધંધાર્થીઓને ખાસ ચારો રસ્તાથી અંદરના ભાગે રાખવા સૂચના આપી છે નિપુલ પોપટ પોરબંદર ટાઈમ્સ પોરબંદર નગરપાલિકાજા ગયા કપ આજરોજ જે આપણે એમજી રોડ ઉપર જે એસએસસી બ્લાકની અંદરમાં જે ગાયોનો લીલું જે બારોબાર રાખીને જે લોકો વેચતા હોય એ લોકોને અમારા જેરમેનસિંહ પ્રમુખશ્રીની સૂચના અનુસાર એ એ લોકોને અંદર અંદર રાખવાનું કીધેલું હતું એટલે એ લોકો બહાર રાખતા હતા એટલે અમે આપણે આજરોજ આવી અમે સૂચના આપેલ છે કે હવે પછી તમારે ત્યાં અંદર જ રાખવાનું કારણ કે ગાયો બધી જ્યાંથી સીધી રોડ ઉપર ના આવે ને રોડ ઉપર એક્સિડન્ટ ન થાય એટલે એટલે અમારા ચેરમેનશ્રી તથા અમારા પ્રેસિડેન્ટની સૂચના અન્વયે અમે અમે આ લોકોને જરાક અમે સૂચના આપવામાં આવેલા